ધારીના ચલાલા ગેબીનાથ સંપ્રદાયના સેવકો દ્વારા સ્વમાન યુટ્યુબ ચેનલ સંચાલક સામે બેફામ વાણી વિલાસની બાબતને લઈને અમરેલી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું આ ઉપરાંત સ્વમાન યુટ્યુબના સંચાલકની સામે બેફામ વાણી વિલાસનો ઉપયોગ તેમજ ધાર્મિક લાગણીને ઠેસ પહોંચે તેવા શબ્દોનો ઉપયોગ કર્યો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે આ ઉપરાંત કલેક્ટર કચેરી ખાતે ખૂબ જ મોટી સંખ્યામાં ગેબીનાથ સેવક સમુદાય દ્વારા કલેક્ટર કચેરીએ પહોંચીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું આ દરમિયાન

ગેબી પરંપરાની જગ્યાઓ ઉપર જે હાલના જે પત્રકારો છે એના દ્વારા એમના મહંતોને એમના વંશજોને એનકેન પ્રકારે ખોટા કાવતરાઓ કાવતરાઓની અંદર ભોગ બનાવવા બનાવવાની પ્રેરવી રૂપે અલગ અલગ સમાચારોના માધ્યમથી સમાચારોની અંદર રહેવા માટે એમની ચેનલના વ્યુઅર્સ વધારવા માટે એમને જે કંઈ બાંધકામો કરેલા છે એ બાંધકામની વિરુદ્ધમાં સ્ટોરીઓ ઊભી કરી અને સમાચાર બનાવે એમની સાથે અમને વાંધો નથી એ ગુરુ પરંપરાના જે વર્ષોજો છે જે એમની સામે સામે કાયદેસર કાર્યવાહી કરે એમની એમની પણ પણ વાંધો નથી ગુરુ પરંપરાના જે જે એ છે છે વિરુદ્ધમાં જે શબ્દો બોલવામાં આવ્યા છે ભગતડાઓ વગેરે જે ઠગ ભગતો આ શબ્દો યોગ્ય નથી જેની વિરુદ્ધમાં અમારો રોષ છે અને જેની વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપી રહ્યા હા એમની વિરુદ્ધમાં એક ગમે કાગળ ઉપર જે કરવું એ કરે એની હારે અમને વાંધો કે વિરોધ નથી પણ જે એમની વિરુદ્ધમાં જે બોલી રહ્યા છે જે પરંપરાને અમે માનીએ છીએ જે પરંપરાની નીચે આ બધી જગ્યાઓ આવે સત્તાધાર છે ચલાલા છે વિરપુર છે અને એ જગ્યાની અંદર હરેક લોકોને ત્યાં દુખિયાઓને રોટલો આપે છે બધાને સાચવે છે અને એમાં એ બધા ભક્તોની લાગણી દુવાય છે મારું નામ સૌભાઈ ભગત મારું ગામ ચલાલા છે અમે સૌ અત્યારે એટલા માટે આ કલેક્ટર કચેરી આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે એક ન્યૂઝ પત્રકાર તુષારભાઈ બસિયા બસિયા દ્વારા અમારી ગેબી પરંપરા અને અનેદરાબાપુના પરિવારને ખોટી રીતે ટાર્ગેટ કરી અને એન કેમ પ્રકારે દબાવવા માંગતા હોય અને બદનામ કરવા માંગતા હોય અને જે કાંઈ જાદરાબાપુ પરિવાર કે જે કાંઈ વિરોધ કરે છે એમાં ધર્મને અને બધાને કલંક લાગે એ રીતના શબ્દોનો ઉપયોગ કરતા હોય તો એટલા માટે અમે સૌ ભેગા થઈ અને અહીંયા આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને હજી પણ જો આનામાંથી અમને યોગ્ય ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલનકારી પગલાં ભરીશું